Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર 13, આંકડાશાસ્ત્ર, Statistics. આગળના વિડીયોઝમાં આપણે સ્વાધ્યાય 13.1, સ્વાધ્યાય 13.2 અને સ્વાધ્યાય 13.3ના પ્રશ્ન 1 અને 2ની ચર્ચા કરી. હવે આજે આપણે જોઈએ પ્રશ્ન નંબર 3. એક જીવન વીમા એજન્ટે 100 પોલિસી ધારકોની ઉંમર માટે નીચેનું વિતરણ પ્રાપ્ત કર્યું. જેમની ઉંમર 18 વર્ષથી વધુ, યાદ રાખજો 18 વર્ષથી વધુ પરંતુ 60 વર્ષથી ઓછી, એટલે કે 18થી 60ના ગાળામાંની ઉંમરના વર્ગો આપણે લેવાના છે. ઓછી હોય તેવી જ વ્યક્તિઓને પોલિસી આપવામાં આવી હોય તો તેમની મધ્યસ્થ ઉંમર શોધો. હવે જોજો, અહીંયા આપણને આપેલું છે 20થી ઓછી ઉંમર હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા 2 છે. બરાબર, રકમ ધ્યાનથી જોજો. 25થી ઓછી ઉંમર હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા 6 છે. 30થી ઓછી હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા 24 છે. એ જ રીતે 60થી ઓછી હોય તેવા પોલિસી ધારકોની સંખ્યા 100 છે. એટલે કે 60થી ઓછી હોય ઉંમર, એમાં આ બધી જ ઉંમર આવી ગઈ, 20, 25, 30, 40, 45, બરાબર. હવે 60થી ઓછી હોય તેવા પોલિસી ધારકો 100, એટલે બધા મળીને ટોટલ 100 છે. એટલે કે આ બધી શું છે? આપણી સંચય આવૃત્તિ છે. આપણે મધ્યસ્થ શોધવા માટે સંચય આવૃત્તિ શોધવાની હોય, આવૃત્તિ આપેલી હોય વર્ગોની, પણ અહીંયા શું છે? આપણને સંચય આવૃત્તિ આપેલી છે, થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલું છે. 20થી ઓછી હોય, પરંતુ આપણે સ્ટાર્ટ ક્યાંથી કરવાનું છે? ઉંમર 18થી વધુ, મતલબ કે 18થી 20ની ઉંમર હોય તેવા પોલિસી ધારકો 2 છે. 25થી ઓછી હોય તેવા કુલ 6 છે. એનો અર્થ 20થી 25 વચ્ચે હોય તેવા કેટલા છે? તો 18થી 20 વચ્ચેના 2 છે, એને આપણે 25થી ઓછીમાંથી કાઢી નાખીએ તો 20થી 25ના મળે. એટલે 20થી 25 વચ્ચે હોય તેવા 6 ઓછા 2, 25થી ઓછા હોય તેવા 6 છે, તો 20થી 25ની વચ્ચે હોય તેમાંથી આપણે 2 બાદ કરી દેવાના. 25થી 30ની વચ્ચે હોય, 30થી ઓછા 24 છે, તો 25થી 30ની વચ્ચે હોય તેમાંથી આપણે 6 બાદ કરી દેવાના. એટલે કે 25થી ઓછાવાળા બધા બાદ કરી દઈએ તો 25થી 30 વચ્ચેના આપણને મળી જાય. એટલે આપણે શું કરવાનું છે? વર્ગ લેવાના છે 18, પહેલો વર્ગ આપણે 18થી 20 લેવાનો છે, કેમ કે 18 વર્ષથી ઉપર માટે જ છે. અને પછીના વર્ગોમાં 5 5ની વર્ગ લંબાઈ છે, 20થી 25, 25થી 30, 30થી 35. તે રીતે આપણે વર્ગો પાડવાના છે, 18થી 20, 20થી 25, 25થી 30. અને આવૃત્તિમાં શું કરવાનું છે? સંચય આવૃત્તિનું જે ખાનું છે એમાં તો સંચય આવૃત્તિ જે એઝ it is આપી દીધેલી જ લખી દેવાની છે, પરંતુ વચ્ચે આવૃત્તિ આપણે પોલિસી ધારકોની સંખ્યા એફઆઈ લેવાની છે. તેમાં પહેલી તો 2 લેવાની જ, પછી 6માંથી 2 બાદ કરીને 4, પછી 24માંથી 6 બાદ કરીને 18. એટલે કે જે તે વર્ગની આવૃત્તિમાં સંચય આવૃત્તિમાંથી ઉપરની સંચય આવૃત્તિ બાદ કરે એટલે આપણને આવૃત્તિ મળે. આ સંચય આવૃત્તિ 24 છે, તેમાંથી 6 બાદ કરીએ એટલે આપણને મળે છે 18, જે તે વર્ગની આવૃત્તિ છે. તે જ રીતે અહીંયા આગળના વર્ગ 30થી 35ની વચ્ચે 21 કઈ રીતના આવે છે? તો 45માંથી 24 બાદ કરીએ તો આપણે આગળ જોઈએ આવૃત્તિ વિતરણ કઈ રીતે કરેલું છે તે. અહીં આપેલ આવૃત્તિ વિતરણથી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. તે પરથી નીચે પ્રમાણેનું સતત આવૃત્તિ વિતરણ સહેલાઈથી મળે. પોલિસી 18 વર્ષથી વધુ ઉંમરવાળી વ્યક્તિઓને આપવામાં આવે છે, તેથી પ્રથમ વર્ગ 18-20 થશે. આપણે અહીંયા 5ની વર્ગ લંબાઈ નથી લેવાની, કેમ કે આપણે 18થી સ્ટાર્ટ કરવાનું છે, નહીં તો 15થી 20 આપણે લઈ શકીએ, પરંતુ 18થી 20, 20થી 25, 25 30, 30 35, 35 40, 40 50 50, સોરી 40 45, 45 50, 50 55, 55 60, 60થી અંદરમાં બધા આવી ગયા. હવે પોલિસી ધારકોની સંખ્યા, તો અહીંયા આપણને આ વસ્તુ આપી દીધેલી છે. સંચય આવૃત્તિ 2, 6, 24, 45, 78, 89, 92, 98, 100. તો આપણે એને સાદી આવૃત્તિમાં કઈ રીતે ફેરવવાનું છે? તો 6માંથી 2 બાદ કરતાં આપણને મળે 4, પછી 24માંથી 6 બાદ કરતાં મળે 18. ઉપરના વર્ગની આપણે સંચય આવૃત્તિ બાદ કરીએ એટલે જે તે વર્ગની આપણને આવૃત્તિ મળે. 45 એ કયા વર્ગમાંની સંચય આવૃત્તિ છે? 30-35ના વર્ગની. તો એ 45માંથી ઉપરના વર્ગની આવૃત્તિ 24 બાદ કરીએ તો 30-35 વર્ગની આપણને આવૃત્તિ મળે 21, એટલે કે 45માંથી 24 બાદ કરતાં મળે 21, 78માંથી 45 બાદ કરતાં મળે 33, 89માંથી 78 બાદ કરતાં મળે 11, 92માંથી 89 બાદ કરીએ તો 3 મળે, 98માંથી 92 બાદ કરતાં 6 મળે અને 100માંથી 98 બાદ કરતાં 2 મળે. એટલે કે આપણને અત્યાર સુધી કેવું હોય કે વર્ગ આપેલા હોય, આવૃત્તિ આપેલી હોય, એના પરથી આપણે સંચય આવૃત્તિ શોધતા હતા ઉમેરી ઉમેરીને, કે ભાઈ 4માં 2માં 4 ઉમેર્યા તો 6 મળ્યા, પછી એ 6માં 18 ઉમેર્યા તો 24 મળે. અહીંયા આપણે આ ઉપરની બાદ કરતું જવાનું છે એટલે આપણને આવૃત્તિ મળતી જાય. એકદમ સીધી વસ્તુ છે એ પણ. હવે એન બરાબર 100 છે, કુલ ટોટલ 100 છે, આ 100 આવે, અહીંયા 100 હોય તો એનના છેદમાં 2 કેટલા મળે? 50 અડધા. હવે 50મું અવલોકન 35-40માં સમાયેલ હોય. 50મું અવલોકન એટલે તમને એમ થાય કે આમાં 50 તો છે જ નથી. 50મું અવલોકન એટલે કે 50થી તરતની મોટી સંચય આવૃત્તિ જોવાની. તો 50થી તરતની મોટી કઈ છે? 78. એટલે 50મું અવલોકન આમાં સમાયેલું છે, બરાબર? તો એ કયા વર્ગમાં આવેલું છે? 35થી 40 વર્ગમાં.
એટલા માટે આ મધ્યસ્થ વર્ગ થવાનો 35થી 40. તો આ મધ્યસ્થ વર્ગ આપણે બોક્સ મૂકી દઈએ આ રીતે મધ્યસ્થ વર્ગની આજુબાજુ. તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અહીંયા મધ્યસ્થ વર્ગની અધસીમા 35 એ થવાનો આપણો એલ, આ થવાનો આપણો એફ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. અને મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ જે મધ્યસ્થ વર્ગની છે એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એ થવાનો આપણો સીએફ. ધ્યાનમાં રાખવાનું છે, 78 નથી લઈ લેવાના, નહીં તો આપણે ચાલો અહીંયા એફ લીધા, આ 35 લીધા એટલે 78 નહીં, એની ઉપરના વર્ગના હોય સંચય આવૃત્તિ એ જ લેવાની છે 45. તો એ બધું આપણે એક સ્ટેપ વાઇઝ લખી દઈએ. અહીંયા છે 50 અવલોકન 35 40માં સમાયેલ હોવાથી 35 40 એ મધ્યસ્થ વર્ગ છે. આ બધું આપણે લખવાનું છે, એટલે અહીંયા બધું આપણે લાઇનમાં લખી દઈએ. એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમા 35, સીએફ બરાબર મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ 45, એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ બરાબર 33. જો અહીંયા સંચય આવૃત્તિ છે, અહીંયા આવૃત્તિ છે. એચ બરાબર વર્ગની વર્ગ લંબાઈ બરાબર 5. હવે સૂત્રમાં આ કિંમત મૂકતા મધ્યસ્થ એમ બરાબર સૂત્ર તમારે મારી સાથે બોલો, એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N upon 2 minus CF upon F ગુણ્યા એચ. એન બાય 2 બોલો, એનના છેદમાં 2 બોલો, એલ વત્તા એનના છેદમાં 2 ઓછા સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકી દઈએ, બરાબર એલ, તમારે બરાબરની નીચે લાઇન ટુ લાઇન લખવાનું તો એકદમ સુંદર દેખાય અને સ્પષ્ટતા થાય આપણને અને જે ચેક કરવાવાળા છે એને પણ. એલ બરાબર આપણે લખીએ 35 પ્લસ એનના છેદમાં 2 એટલે આપણી પાસે છે 100ના છેદમાં 2 એટલે 50 ઓછા સીએફ આપણા છે 45 છેદમાં એફ છે 33 ગુણ્યા એચ છે આપણા 5. 35 એમ જ રાખીએ વત્તા 50માંથી 45 જાય તો 5 છેદમાં 33 ગુણ્યા 5 બરાબર 35 વત્તા 5 પચાસ 25ના છેદમાં 33 બરાબર 35 વત્તા 25 ભાગ્યા 33 આપણે કરી લઈએ તો 25 નાની સંખ્યા છે, 33 મોટી છે એટલે શૂન્ય મૂકીએ, પોઈન્ટ મૂકીને અહીંયા પણ પોઈન્ટ મૂકીને અગર શૂન્ય ચડાવીએ તો 250 એટલે 33 સતામ 231, 250માંથી 231 બાદ કરીએ, 0 પર 10, 5 પર 4, 10માંથી 1 9 અને 4માંથી 3 1, એટલે 100, સોરી 19 અને શૂન્ય ચડાવીએ એટલે 190. હવે આપણે 33 પંચા 165, 33 છંગ વધી જાય, 33 એટલે 33 પંચા કરીએ 165, તો અહીંયા 10માંથી 5 5 અને અહીંયા 8માંથી 6 2, 25 મળ્યા. એટલે ફરીથી આપણને 25 મળ્યા, એટલે ફરીથી પાછો સાતે ભાગ ચાલશે. હવે આપણે 0.757 નથી લેવાના, આ 7 આપણે નહીં જોઈએ, તો આપણે આગળ એક ઉમેરીને 76 કરી દઈએ, એટલે 0.76 આનો જવાબ મળે છે. એટલે તે 35 વત્તા 0.76 એટલે 35.76 બરાબર 35.76. આમ પોલિસી ધારકોની મધ્યસ્થ ઉંમર 35.76 વર્ષ છે. હવે છે પ્રશ્ન નંબર 4. એક છોડના 40 પાંદડાઓની લંબાઈ ખૂબ જ નજીકના મિલીમીટર સુધી માપવામાં આવી અને મેળવેલ માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવી છે. આપણે 40 પાંદડાની લંબાઈ લીધી છે, તો લંબાઈ મિલીમીટરમાં છે 118થી 126 હોય તેવા 3 પાંદડા છે, 127થી 135 મિલીમીટર હોય તેવા 5 પાંદડા છે. એ રીતે વર્ગો આપેલા છે. 172થી છેલ્લો વર્ગ છે 172થી 180, એમાં પાંદડાની સંખ્યા 2 છે. પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ શોધો. હવે સૂચન આપેલું છે, મધ્યસ્થ શોધવા માટે માહિતીને સતત વર્ગોમાં ફેરવવાની જરૂર છે. અહીંયા જો કેવું છે, 118થી 126, પછી 126 નથી, અહીંયા 127 છે. 127થી 135, પછી 136થી 144. એટલે કે અહીંયા ઉર્ધ્વ સીમા અને આની અધઃ સીમા સરખી નથી. આ હોવી જોઈએ સરખી, તેને સતત વર્ગ કહેવાય. જ્યારે સરખી ન હોય ત્યારે એને અસતત વર્ગ કહેવાય. એટલે કે ઉર્ધ્વ સીમાનો સમાવેશ આમાં કરી લેવામાં આવેલો છે, આમાં પણ ઉર્ધ્વ સીમાનો સમાવેશ કરી લેવામાં આવેલો છે, એને અસતત વર્ગ કહેવાય. તો આપણે એને સતત વર્ગમાં ફેરવીએ. કેવી રીતે ફેરવવાનું? તો અધઃ સીમામાંથી 0.5 બાદ કરવાનું, ઉર્ધ્વ સીમામાં 0.5 ઉમેરવાનું. જો આમાં 118માંથી 0.5 બાદ કરીએ તો આપણને કેટલા મળે? 117.5. અને આમાં 0.5 ઉમેરે એટલે 126.5. અહીંયા ફરી 127માંથી 0.5 બાદ કરીએ એટલે 126.5. એટલે આ જે છે ઉર્ધ્વ સીમા તે અહીંયા અધઃ સીમા રિપીટ થવાની. તો એ રીતે આપણે લખી દઈએ. માહિતીને સતત વર્ગોમાં ફેરવીને નીચેનું કોષ્ટક બનાવીએ. 117.5, તમે ટેક્સ્ટબુક લઈને બેસજો. આ 0.5 આમાંથી બાદ કરીએ, 118 છે પહેલી આપણી અધઃસીમા, તેમાંથી 0.5 બાદ કરીએ એટલે 117.5 મળે અને 126 ઉર્ધ્વસીમા છે, એમાં 0.5 ઉમેરે એટલે 126.5 મળે. હવે શું કરવાનું? 126.5 અહીંયા જે અધઃસીમા છે 127, તેમાંથી પોઈન્ટ બાદ કરીએ 0.5 એટલે 126.5 જ મળે. એનો અર્થ કે આ ઉર્ધ્વસીમાના અધઃસીમા, આ ઉર્ધ્વના અધઃસીમા સરખી થવાની, તો અહીંયા અને અહીંયા રિપીટ મારી લેવાનું 126.5. અહીંયા 135 છે, તેમાં 0.5 મૂકી દેવાનું અને એને ફરી અહીંયા લખી દેવાનું. અહીંયા 144 હોય એને 0.5 જોઈન્ટ કરી દેવાનું અને અહીંયા 144.5 અહીંયા પાછું લખી લેવાનું. અહીંયા 153 હોય તેમાં 0.5 જોઈન્ટ કરી દેવાનો, મૂકી દેવાનો અને અહીંયા સેમ અહીંયા લખી દેવાનું. અહીં 162 હોય તેમાં 0.5 જોડી દેવાનો અને અહીંયા એ સેમ લખી દેવાનું. એ રીતે છેલ્લો વર્ગ થાય છે આપણે 171.5થી 180.5. પાંદડાઓની સંખ્યા તો એઝ it is એ જ લખવાની છે.
સંચય આવૃત્તિ આપણે લખવાની 3 પહેલાં લખી દેવાના, પછી 3માં 5 ઉમેરતા 8, 8માં 5, અહીંયા આમાં એ રીતે નથી ઉમેરવાનું, સંચય આવૃત્તિમાં એડ કરતા જવાનું છે. 3માં 5 ઉમેરતા 8, 8માં 9 ઉમેરતા 17, 17માં 12 ઉમેરતા 29, 29માં 5 ઉમેરતા 34, 34માં 2 ઉમેરતા 38 અને 38માં 2 ઉમેરતા 40 મળે છે સંચય આવૃત્તિ. આ જે કુલ પાંદડાઓની સંખ્યા 40 છે એ અહીંયા પણ મળવું જોઈએ, તો આપણો બધા સરવાળા સાચા. અહીંયા જો જુદો જવાબ આવે તો આપણો સરવાળો ખોટો, ફરીથી ચેક કરવાનું. અહીંયા એન આપણને મળે છે 40, સિગ્મા એફઆઈ એને કહેવાય એન, એન બરાબર 40, તો એનના છેદમાં 2 આપણે જોઈએ સૂત્રમાં, એટલે એનના છેદમાં 2 છે 20. હવે એનના છેદમાં 2 જે મળે છે 20, એન એના પછીની તરતની સંચય આવૃત્તિ આમાં કઈ છે જુઓ, તે આપણો મધ્યસ્થ વર્ગ થશે. તો એનના છેદમાં 2 20, એનાથી તરતની મોટી છે 29, એટલે 20 શેમાં સમાયેલા છે? 20મું અવલોકન આમાં 29માં સમાયેલું છે. એનો અર્થ કે એનો વર્ગ કયો છે? 144.5થી 153.5. આપણે મધ્યસ્થ વર્ગ છે એના ઉપર બોક્સ મૂકી દઈએ એટલે તમને એકદમ સિમ્પલ તરત ખબર પડી જાય. તમારે એવું કરી જ દેવાનું, જે મધ્યસ્થ વર્ગ હોય એના ઉપર આ રીતે બોક્સ પાડી દેવાનું. હવે એની જે અધસીમા છે એને એલ ગણવાનું, એની જે આવૃત્તિ છે એને એફ ગણવાનું સૂત્ર માટે, અને આની ઉપરની સંચય આવૃત્તિ છે એને આપણે ગણવાનો છે સીએફ. જે આપણે પાછળ બધું લખેલું છે. અહીંયા એક લાઈન લખવાની, 20મું અવલોકન 144.5થી 153.5માં સમાયેલ છે, આથી 144.5થી 153.5 એ મધ્યસ્થ વર્ગ છે. જે આગળ સમજાવીએ બધી માહિતી આમાં આપણે લખી દઈએ. એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમા બરાબર 144.5, સીએફ બરાબર મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ બરાબર 17, એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ બરાબર 12, એચ બરાબર વર્ગની વર્ગ લંબાઈ બરાબર 9. હવે સૂત્રમાં આ કિંમત મૂકતા તો મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા એચ. એલ લખી દે 144.5 વત્તા એનના છેદમાં 2 છે આપણી પાસે 20, ઓછા સીએફ છે આપણી પાસે 17, છેદમાં એફ છે આપણી પાસે 12 ગુણ્યા એચ છે 9. હવે ગણતરી જોઈએ, 144.5 એમ જ રાખવાના, સાદુરૂપ આનું આપવાનું છે આપણે. 20 ઓછા 17 એટલે મળે છે 3, છેદમાં 12 ગુણ્યા 9 અહીંયા બાજુમાં લખી દેવાના. આપણો ભાગ ઉડે છે 3 ચોક 12, એટલે 9ના છેદમાં 4 મળે. એટલે 144.5 વત્તા 9ના છેદમાં 4. હવે 9ના છેદમાં 4 આપણે 9 ભાગ્યા 4 નથી કરતા, આપણને ખબર છે 25 ચક્કુ 100, તો આપણે તે રીતે કરીએ. 9 છેદમાં 4 લખીએ. હવે 25 ચક્કુ છેદમાં આપણે 100 કરીએ તો આપણે પોઈન્ટ દશાંશ સ્થળ જ કાપવાના રહે, ભાગાકારની પ્રક્રિયાથી બચી જઈએ. તો 4 ગુણ્યા 25 કર્યા એટલે ઉપર 9 ગુણ્યા 25 પણ કરવાના જ, ખાલી છેદમાં કરી મૂકો તો એ ન ચાલે. બરાબર 25 ચક્કુ 100 છેદમાં અને ઉપર 25 નવામ 225, 25 એકુનો ઘડિયો પાકો કરી જ નાખવાનો, કેમ કે એ દર વખતે એની જરૂર પડે.
હવે અહીંયા 225ના છેદમાં 100 છે એટલે 2.25, પાછળથી બે દશાંશ સ્થળ કાપીને આપણે પોઈન્ટ મૂકી દેવાનું, એટલે 2.25. તો આપણે અહીંયા લખીએ એકસો, આની જગ્યાએ લખીએ 2.25, 144.5 વત્તા 2.25. તો સરવાળો આપણે 2.25 આ રીતે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીને કરીશું. 225 અહીંયા 144ની નીચે લખીશું નહીં. અહીંયા આ છેલ્લો 5 છે, અહીંયા કશું નથી તો શૂન્ય લખી શકાય. એટલે 5, 5 ને 2 7, 4 ને 2 6, 4 અને 1, એટલે 146.75 બરાબર 146.75. આમ પાંદડાઓની મધ્યસ્થ લંબાઈ છે 146.75 મિલીમીટર. તો એકદમ સહેલો દાખલો છે અને તમે આસાનીથી ગણી શકશો. તમે જાતે પણ પ્રેક્ટિસ કરજો. આગળના વિડીયોમાં આપણે આગળના પ્રશ્નોની ચર્ચા કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. Thanks for watching.